હેલો વિદ્યાર્થીઓ, તો કેમ છો? ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાને ખૂબ જ ઓછા દિવસ બાકી રહ્યા છે. આ સમયની અંદર ઘણા વિદ્યાર્થીઓ ડરે છે કે પેપર કેવા આવશે, પેપરમાં કઈ રીતે લખશું, કશું ખબર નથી પડતી, ડર એટલો જ લાગે છે. તો તમારા બધા પ્રશ્નોનો જવાબ મારી પાસે છે. વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો અને આ બધા મુદ્દા જરૂરથી ધ્યાનમાં રાખજો. જો વિડીયોને સ્કીપ કરશો અને મુદ્દાને ધ્યાનમાં નહીં રાખો તો પેપરમાં તમને બધું આવડતું હશે તો પણ માર્ક્સ કપાઈ શકે છે. એટલા માટે વિડીયો છેક સુધી જોજો, જેથી કરીને તમારા એક પણ માર્ક્સ ન કપાય. પહેલો પોઈન્ટ, જો તમને એક્ઝામ હોલમાં ડર લાગતો હોય તો પેપર જ્યારે તમને આપવામાં આવે છે ત્યારે તમારે પેપર વાંચવાનું નથી. જો પેપર વાંચશો અને એમાંથી એકાદ પ્રશ્ન કે એકાદ એવો સમ આવી ગયો જે તમને નથી આવડતો અથવા તમને યાદ નથી કે કેવી રીતે લખવું, શું લખવું, તો જેના કારણે મનમાં વધારે ડર લાગશે અને તમને જે આવડે છે એ પણ તમે ભૂલી જશો. એટલા માટે પેપર વાંચવાનું રાખતા નહીં જો ડર લાગતો હોય તો. અને જો આવડે છે કે ડર લાગતો નથી એવું કોઈ મનમાં નથી તો પેપર આખું વાંચો અને પહેલાં ટીક કરી લો તમારે શું શું લખવાનું છે, જેથી કરીને તમને વાંધો ન આવે. અને ડર લાગે છે ત્યારે એક વસ્તુ ખાસ કરજો, આંખ બંધ કરી દો, ઊંડા શ્વાસ લ્યો અને હું જે તમને કહું છું એ યાદ રાખીને ત્યારે એક્ઝામ હોલમાં બોલજો, જેના કારણે તમને થોડુંક તો ઇમ્પેક્ટ પડશે જ અને સારી રીતે તમને જે ભૂલાઈ ગયું છે પણ યાદ આવી જશે. હા, કઈ રીતે? તો આંખ બંધ કરો, ઊંડા શ્વાસ લ્યો અને શું બોલવાનું છે તો સાંભળો. પેપરમાં બધું મને આવડે છે, જે મેં વાંચ્યું છે તે જ પૂછાણું છે, આવું બોલો અને અંદરથી ફીલ કરો, જેના કારણે તમને જે યાદ નથી એટલે જે ભૂલાઈ ગયું છે તે પણ યાદ આવી જશે. બીજો પોઈન્ટ, એક્ઝામમાં પહેલેથી થોડીક સ્પીડ રાખો, એટલે કે સેક્શન એથી જ તમે સ્પીડ રાખો, છેક સુધી એ સ્પીડ મેન્ટેન રાખો, જેથી કરીને તમારું પેપર પૂરું થઈ જાય. તમે જો પેપર એક્ઝામ હોલમાં 3 કલાકનો ટાઈમ મનમાં રાખશો તો 3 કલાકનું પેપર પૂરું નહીં થાય. તમારે એમ જ રાખવાનું છે કે 2.5 કલાકનું પેપર છે અને એ જ રીતે પૂરું કરવાનું છે. ભલે પછી ટાઈમ વધે પાછળ તો તમે પેપર આરામથી ચેક કરી શકો છો અને જે વસ્તુ ભૂલાઈ ગઈ હોય તમે યાદ કરીને લખી પણ શકો છો. એટલા માટે પેપર આપણું કોરું તો ન જ રહીએ. અને હા, ત્રીજો પોઈન્ટ જરૂરથી ધ્યાનમાં રાખજો, પેપરમાં સ્ટાર્ટિંગમાં જે અક્ષર છે તે છેલ્લે સુધી અક્ષર મેન્ટેન રાખવા. ચોથો પોઈન્ટ, તમારે જનરલ વિકલ્પ સાથે જ પેપર આવવાનું છે, એટલા માટે તમે પહેલેથી જ તમે વિચારી લેજો કે તમારે કયા કયા પ્રકારના પ્રશ્ન લખવાના છે, કયા સેક્શનમાં કયા કયા પ્રશ્ન, કયા કયા દાખલા લખવાના છે, તે પહેલેથી ધ્યાનમાં રાખવાનું, જેથી કરીને એક્ઝામમાં તમારે વિચારવાનો ટાઈમ ન બગડે અને સારી રીતે તમે લખી શકો છો. પાંચમો પોઈન્ટ એટલે કે છેલ્લો પોઈન્ટ ખાસ ધ્યાનમાં રાખજો, પેપર નીટ એન્ડ ક્લીન રાખવાનું છે. જેટલું તમે તમારા પેપર ચેકરને ખુશ કરશો એટલા તમને વધારે માર્ક્સ આવશે. એટલે કે કોઈ પેપર ચેકરને ખુશ કરવાના માર્ક્સ નથી મળવાના, પણ તમે જેટલું પેપર નીટ એન્ડ ક્લીન હશે અને જોવું જેટલું ગમશે એટલા તમને માર્ક્સ ઓછા કપાશે, બીજું કંઈ નહીં. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કોઈ કહે કે ના કે, કોઈ માને કે ના માને, પણ મારો પોતાનું આ પર્સનલ માનવાનું છે, સમજવાનું છે કે બોર્ડની એક્ઝામમાં ખાસ કરીને આ વસ્તુ થાય છે કે તમને કેટલું આવડે છે અથવા તમને કેટલું યાદ છે તેના કરતાં વધારે મેટર કરે છે કે તમે કેટલું દેખાડી શકો છો. આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને એક બોનસ પોઈન્ટ, કારણ કે તમે અત્યાર સુધી ભેગા છો, અત્યાર સુધી વિડીયો જોવો છો, તો તમને આ બોનસ પોઈન્ટ તો દેવો જ પડે ને. સેક્શન સીથી આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જેટલું બને એટલું પોઈન્ટમાં લખો. ભલે 5 લીટીનો જ પ્રશ્ન તમને આપેલો હોય નવનીતની અંદર કે તમે વાંચ્યો હોય ત્યાંથી, પણ તમે એ 5 લીટીને તમારે 10 લીટી કેમ દેખાડવી તમને આવડવું જોઈએ, એ તમારામાં સ્કિલ હોવી જોઈએ. આ સ્કિલ ક્યારે આવશે? જેટલા તમે અત્યારે પેપર લખશો એટલે ત્યારે સ્કિલ આવી જશે, એટલે કે તમને આ ખ્યાલ આવી જશે. ખાસ કરીને પોઈન્ટમાં પણ આન્સર લખો, એટલે પ્રશ્નનો જવાબ પોઈન્ટમાં જ લખો, જેથી કરીને તમે સારી રીતે લખી શકો. અથવા તો કોઈ તમને એવું લાગે છે કે આ પ્રશ્ન જવાબ નથી આવડતો તો પેરેગ્રાફમાં તો ન જ લખતા, પોઈન્ટ બનાવીને પોતાની રીતે ઓરલ લખી દેવું, કંઈ પણ બાકી ન રાખવું. આવા પ્રકારના પ્રશ્ન લાસ્ટમાં રાખવા, પોતાની રીતે જગ્યા છોડી દેવી. અને હા, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ સેક્શનની અંદર કોઈ પણ પ્રશ્ન છે જે નથી આવડતો, તમારે લખવો પડે એ જ સ્થિતિ આવી ગઈ છે, તો તમારે એમાં 2 કે 3 લીટી ના છોડવી. એટલે કે તમને લાગતું કે આટલી લીટી સમય જશે, એનાથી 1-2 લીટી વધારે જ છોડવી, જેના કારણે કોઈ તકલીફ ના થાય. કેમ કે એક્ઝામના લાસ્ટમાં તમને પ્રશ્ન યાદ આવી પણ જાય એવું બને અને આન્સર મોટો હોય તો તમારી જગ્યાએ ઘટે એવું ન થાય. અને આખા એક્ઝામ પેપરમાં પહેલાં કીધું છે, પાછું કહું છું, પેપર સાવ નીટ એન્ડ ક્લીન હોવું જોઈએ, જેના કારણે પેપર ચેકર છે તમારું પેપર સારી રીતે ચેક કરી શકે અને તમને સારા માર્ક્સ મળી શકે. વિડીયો તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેજો, જેથી કરીને તમને થોડું થોડું પુણ્ય મળે અને તમને એમને પણ સારા માર્ક્સ મળી શકે. Thanks for watching.